નમસ્તે મિત્રો, સ્વાગત છે આ વિડીયોની અંદર. આજે એક તમને નવા અશ્વપ્રેમીની મુલાકાત કરાવીશ. તો આજના વિડીયોમાં એ જોઈએ અને ગજાવરને થોડી એવી પ્રેક્ટિસ આપી પછી હું ત્યાં જઈ રહ્યો છું. પાળ ગામની અંદર જ છે, તો આપને ત્યાં મુલાકાત કરાવીશ અને કેવી એમની ઘોડી છે, એમનો અશ્વપ્રેમ છે, બધું બતાવીશ. તો બસ વિડીયોની અંદર રહેજો, જેથી કરી અને તમને બધી માહિતી મળે. વરસાદ પછીનો આ દિવસ ભીનું ભીનું બધું થઈ ગયું છે, વાતાવરણ ખુશનુમા છે, બતક પણ એન્જોય કરી રહ્યા છે, ગજાવર પણ મોજ કરે છે. આ બધા વિડીયોની અંદરથી હું ત્યાં સીધો તમને લઈ જઈશ, તો ચાલો જોઈએ. તો મિત્રો, બેરબેક રાઇડિંગ એટલે કે આ સેડલ કે સામાન વગર ખાલી લગામથી એને મેં તો આ અત્યારે ઝેરબંધ એટલા માટે બાંધ્યો છે કે આજે થોડીક વાતાવરણની અસર છે અને આવા વાતાવરણમાં ઘોડાઓ મસ્તી બહુ કરે, એને કૂદવાનું મન થાય, ભાગવાનું મન થાય, એટલે એટલા માટે થઈને આજે થોડોક ઝેરબંધ બાંધેલો છે. બાકી બેરબેક રાઇડિંગથી તમારી સવારીનું સંતુલન અદ્ભુત આવે છે. જે લોકોને બહુ ડર લાગતો હોય એ લોકોને ખુલ્લી પીઠે સવારી કરવી જોઈએ. ઘણા લોકો એમ કહે છે કે ખુલ્લી પીઠે સવારી ન કરાય, તો એવું ના હોય, ખુલ્લી પીઠે તમે સવારી કરી શકો છો, પણ બધી તકેદારી સાથે એક અનુભવ થઈ જાય સરસ મજાની રીતે. ત્યારબાદ તો આ સવારીથી બેરબેકથી તમને ખૂબ સંતુલન આવે, ખૂબ મજા આવે અને ઘોડાને પણ એ બધી ટેવ પડે. તો બસ એ જ વાત છે સવારીની અંદર. તો બેરબેક રાઇડિંગ અને એમાંય જો ચોમાસામાં થાય તો તો કંઈક એની મજા જ અલગ હોય, કારણ કે પીઠ પણ એટલી લપસે, ભીની થઈ ગયેલી હોય અને તમારે એમાં બેલેન્સ રાખવાનું હોય, એટલે એ અદ્ભુત રીતે સવારીની મોજ તમે કરી શકો. બસ ગજાવરને આજે થોડા માટે આની પ્રેક્ટિસ આજે આપવાની છે. ત્યારબાદ હવે મેં તમને કીધું એમ કે આજે એક નવા અશ્વપ્રેમીને મળાવું, તો ચાલો હવે સીધા જ ત્યાં જઈએ.
મિત્રો, આ લકીભાઈ છે. મેં પાળ ગામની તમને વાત કરી હતી. હવે આ વેસ્ટર્ન સેડલ આ મારું આપણને જોતા વજનવાળું લાગે, પણ એ છે નહીં, ફોફું એકદમ. બેઠકની મજા આવે, રેવારમાં નાખ્યું હોય ને એ ગાદલા જેવું છે. ઘોડી બહુ સરસ, અસલ કાઠિયાવાડી. એનો એક વછેરોય છે, એ હમણાં આપણે જોઈ. એટલે આ તમે આ સેડલ જુઓ, 6 મહિનાનો મિત્રો આ વછેરો છે અને ઘોડીને લકીભાઈ ખેતરમાં ફેરવશે. કેવી સરસ ચાલે છે જોજો તમે, મજા આવે. ઝીણી ચાલ હાલે ને આપણને જોવાનો પણ આનંદ આવે. આ ઘોડીને પહેલી વખત આ સેડલનો સામાન કરેલો છે, જેથી કરીને અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે, પણ દેશી સામાનમાં તો એ ખૂબ સરસ રીતે ચાલે છે. આ એમનો જ વછેરો છે જો. ને મેં કીધું એમ કે વાતાવરણની અંદર આમાં અદ્ભુત મોજ આવે અને વછેરોય પણ જબરજસ્ત. પાળગામથી આગળ લકીભાઈનું આ ફાર્મ છે. લકીભાઈ, સ્વાગત છે. કેટલા સમયથી તમે ઘોડી રાખો છો?
આ ઘોડીને તો 2 વર્ષ છે. એ પેલા હતી મણી ઘોડી.
મણી કેવી હતી?
મણી તો બહુ બીજા કોઈને બેહવા જ ન દીધી અમારે ઘરના માણસ સિવાય 2-3 જણા.
હા, અને તમને શોખ ક્યારથી છે આમ?
હું તો નાનો હતો ત્યારથી જ છું.
વાહ, તો અત્યારે આ ઘોડી ક્યાંથી લીધી છે?
આ ઘોડી અહીંયા પીપળિયા બાજુમાં ગામ ત્યાંથી, અને એ લઈ આવ્યા હતા ભાવનગરમાં તળાજા.
વાહ, આ ઘોડીની ડિટેલ ખબર છે આપને?
ના, ડિટેલ તો નથી ખબર.
આ વછેરાની?
ઉછેરાનો બાપ અહીંયા બાજુમાં મિત્ર પાસે છે રોજા કલરનો, એ તો દેવ થઈ ગયો, 6 મહિનાનો થયો.
વછેરો 6 મહિનાનો થયો છે.
હા,
ઓકે, અને બાકી શું તમને અશ્વ વિશે ખબર છે?
અશ્વ વિશે તો હજી શીખી અમારી ઉંમર પ્રમાણે હજી તો.
ભલે ને તોય કેટલી આમ જાણકારી છે તમને?
જાણકારી રાઇડિંગની આપણને ખબર પડે.
હા,
બાકી બાલ ભમરીની નહીં થોડી ઘણી ખબર પડે, બાકી તો અત્યારે શીખી.
શું ઉંમર છે તમારી?
મારી ઉંમર 18.
18 વર્ષ છે મિત્રો. અને જો સરસ રીતે અશ્વને ચલાવી શકે, તમને કીધું સવારીની તમને વધારે મજા આવે છે. તો ચક્કર લગાવો એક, આપણે મિત્રોને બધાને બતાવીએ ઘોડી કેવી ચાલે. થોડીક છૂટમાં ચાલવા દેજો એટલે મજા આવે. સરસ મજાનું સ્ટેબલ છે. હા, એક ઘોડી, જો કે આની અંદર તો બે ઘોડી સમાઈ જાય, પણ એના માટે ખૂબ અદ્ભુત. જો અહીંયા બધા શસ્ત્રોય રહી જાય છે, ઘોડી નહીં, નો નડે કાંઈ નહીં. પંખાની પણ વ્યવસ્થા, સામાન સુકાઈ જાય, બધું બાજુ ને બાજુ બાંધ્યા પછી પરગંધેલી થઈ જાય હારી. આ દામણ મારી અને ઘોડી ઊભી રહે, નીચે રબર મેટ નાખી દીધી છે. તો આ પ્રકારની વ્યવસ્થા સાથે કોઈ પણ પ્રાણીની સારવાર થાય, ઉછેર થાય તો મજા આવે. ગાયો પણ છે અને હજી બે સામે વાછડીએ છે અંદરની બાજુ. અને કબૂતરના પણ શોખીન છે લકીભાઈ. જો ને શેરો શેરું શેરો જલસા છે. તો આ પ્રકારની અશ્વ ઉછેરની સાથે સરસ મજાની વાડી, બધી રીતે આનંદની વાત છે. તો ચાલો આગળ વધીએ. બસ મિત્રો, આ સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ જાહેર કરી દઈએ છીએ. લકીભાઈ, આ ઘોડીનું નામ શું કીધું તમે?
માણકી.
માણકીની સાથે આજનો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો સામાન છે ને એ આમ વજનવાળો નથી, એકદમ હળવો હળવો છે, વાંધો ન આવે. આવી સરસ જો હોજી ઘોડી બાંધી નથી, કાંઈ નથી, તોય હલતી નથી. એને ક્યાંય જવાનું આ તે ભાગવાનું આમ કાંઈ છે નહીં, એટલે એ આનંદની વાત છે. અને ખૂબ જ સરસ સવારીમાં પણ છે, પાવર એટલો સરસ છે. અને કાઠિયાવાડીની રીતે તો આપણને ખબર જ છે કેવી મોજ આવે. તો એક ઘોડો રાજકોટની અંદર જ છે, વેજા ગામ, જ્યાં દિલીપસિંહ પાસે તાજ, તાજ જ નામ છે ને? બાજ, સોરી, બાજ. એ બાજ ઘોડો એમને બતાવેલો છે. 3 મહિના જેવું થયું છે. હવે જોઈએ સફર છે કે નહીં, એ પ્રમાણે આપણને ખબર પડશે. તો મિત્રો, હવે આવતા વિડીયોની અંદર ફરી પાછા નવા અશ્વપ્રેમી સાથે મળીશું, અશ્વપાલક સાથે મળીશું. અને આપણા ગજાવર, રાજલ ને યશસ્વી તો છે જ. તો બસ વિડીયો જોતા રહો, આનંદ કરો. ઇન્સ્ટાગ્રામ પર પણ તમે જોઈ શકો છો, ત્યાં પણ સરસ મજાના વિડીયોઝ અપલોડ કરતો હોઉં છું. તો મળીએ ત્યાં સુધી ધન્યવાદ. ભારત માતા કી જય, જય હિન્દ.